નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 15 ઓક્ટોબર 2025ને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ ઊંઝામાં 4600 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર ગઈકાલ કરતાં 400 સુધીનો સુધારો જોવા મળી રહ્યો છે. દરરોજ વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. ઊંઝામાં 4000થી 4500 વચ્ચે બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. આપણે દરરોજ જણાવી રહ્યા છીએ તે મુજબ. તો ચાલો આપણે જાણી લઈએ કે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3232થી 3550 રૂપિયા, હળવદ 3300થી 3500 રૂપિયા, મોરબી 3050થી 3370 રૂપિયા, પાટડી 3560થી 3970 રૂપિયા, બોટાદ 2600થી 3390 રૂપિયા, જસદણ 2000થી 3500 રૂપિયા, ગોંડલ 2651થી 3511 રૂપિયા, વાંકાનેર 3000થી 3411 રૂપિયા, જેતપુર 2800થી 3400 રૂપિયા, ઊંઝા 3050થી 4600 રૂપિયા, થરાદ 2550થી 3709 રૂપિયા, પાટણ 2900થી 3319 રૂપિયા, હારીજ 3000થી 3600 રૂપિયા, થરા 3000થી 3700 રૂપિયા, નેનવા 3300થી 3760 રૂપિયા, વારાહી 3680થી 3780 રૂપિયા, દિયોદર 2700થી 3450 રૂપિયા, રાધનપુર 3100થી 3750 રૂપિયા, રાપર 3061થી 3271 રૂપિયા, ભચાઉ 3000થી 3300 રૂપિયા, અંજાર 3380થી 3450 રૂપિયા, જામનગર 2500થી 3500 રૂપિયા, ભાવનગર 2700થી 3200 રૂપિયા, પોરબંદર 3175થી 3300 રૂપિયા, અમરેલી 2800થી 3410 રૂપિયા, ધ્રાંગધ્રા 3428થી 3428 રૂપિયા, સાવરકુંડલા 3400થી 3400 રૂપિયા, બાબરા 2965થી 3415 રૂપિયા, સમી 3200થી 3400 રૂપિયા, કડી 3200થી 3233 રૂપિયા, વિરમગામ 2775થી 3445 રૂપિયા, જુનાગઢ 3000થી 3200 રૂપિયા, માંડલ 3325થી 3600 રૂપિયા, જામજોધપુર 2951થી 3400 રૂપિયા, ધ્રોલ 2920થી 3375 રૂપિયા અને બહુચરાજી 3200થી 3355 રૂપિયા.